નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાશ સાડીમાં. તમારા માટે છે ને ભાઈ, મસ્ત મજાની પ્યોરની અંદર એકદમ યુનિક અને પ્રોફેશનલ સાડી લઈને આવી ગયા છે. સૌથી પહેલા તમે કૈલાશ સાડી પેજમાં નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે રોજ માટે નવું કલેક્શન, સાડીની નવી અપડેટ અમારી ચેનલમાં રોજ માટે આવવાની રહેશે. ચાલો આપણે નવી વસ્તુ જોઈ લઈએ. આજ કયું વસ્તુ યુનિક, અલગ અને પ્રોફેશનલ આવેલી છે, જોઈ લેજો ભાઈ. કૈલાશ સાડી છે, બરોબર. તમારી એડ્રેસ જોવું હોય ને ભાઈ, તો સ્ક્રીન ઉપર આપેલું છે ને અહીંયા પણ આપેલું જ છે, બરોબર. એકદમ યુનિક અને પ્રોફેશનલ વસ્તુ છે ભાઈ, બરોબર. બધાથી અલગ અને યુનિક વસ્તુ લાગે, આમની ક્યારે ફેશન જ ન જાય અને પ્યોરની વસ્તુ છે, બરોબર. શરીર ચોટી જાય ને એક ટાઈપની એકદમ લચક. પેલા પલ્લુની વાત કરીએ ને ભાઈ, તો રજવાડી લુક વાઇઝ એમનું પલ્લુ આવશે, લટકણ સાથે ફૂલ ફિનિશિંગ. અને આ સાડીની એ ગેરંટી આપીએ કે તમારા ફિંગર રિંગમાંથી આ સાડી તમારે કાઢી લેવાની છૂટ, એટલું એકદમ સ્મૂથ મટીરિયલ આવશે. તમે નીરખીને એમનું પલ્લુ જોઈ શકો છો ને આ પલ્લુની અંદર છે ને ભાઈ, આ તમને જે ધાગાનું છે ને આ બધું વણારક છે, કોઈ પ્રિન્ટ નથી. આપણે એમને તમને બેક સાઈડ બતાવી દઈએ. આમ જો, હવે બધું ધાગાનું વણારક જ આવશે, બરોબર. ઘરે ધોઈ શકશો ને એ ટાઈપની આખી વોશેબલ આવશે. જેમ ધોશો ને એમ આ સાડીની સળકડાટ વધશે, બરોબર. અને તમારા સાડી જૂની થવા પણ નહીં રહે. આમ જો, એકદમ યુનિક નામ કૂણું માખણ એકદમ કપડું છે, પ્યોરની સાડી આવશે. આ રીતે આખી ઓલ ઓવર આવશે. એમના બ્લાઉઝની વાત કરીએ ને તો મસ્ત મજાનું બ્લાઉઝ આવશે. તમે અમારા ભાઈ છે ને ચેનલમાં નવા છો ને તો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે સાડીનું રોજ નવું કલેક્શન આવવાનું રહેશે ને તમારા રિલેટિવમાં શેર બી કરજો. બ્લાઉઝ જોઈ લો, સ્લીવ બેલ્ટ પણ આવશે. કલર કોમ્બિનેશન જોઈ લઈએ. કલર છે ને ભાઈ, બધા મસ્ત કલર છે. આમ જો ભાઈ, પાઇનેપલ સાથે મોરપીસનું કલેક્શન છે, બરોબર. આમ જો, 2D કલરની સાડી આવશે, અમને ક્યારે ફેશન જ નહીં જાય તમારે, બરોબર. બે જણા ભાઈ છે ને એમ પૂછશે ક્યાંથી સાડી લીધી. આમ જો, ક્રીમ કોમ્બિનેશન સાથે ગ્રીન પલ્લુનું મેચિંગ આવશે. જો, ક્રીમ સાથે રાણીનું મેચિંગ. આ વર્ષમાં સારામાં સારો કલર આવે ભાઈ, રાણી કલર, બરોબર. ફટાફટ આમનો સ્ક્રીનશોટ ફોટો ખેંચી લેજો. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં મેસેજ કરો, બરોબર. અથવા કોલમાં તમે વાત પણ કરી શકશો. તમને પ્રાઇસ ડિટેલ, ફેબ્રિક ડિટેલ્સની બધી માહિતી મળી જશે. અને અમારો શોપ સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર 12 નંબરની ગલીની અંદર કૈલાશ સાડી શોપ બગદાણાવાળાનો આવેલો છે. અહીંયા લાઈવ આવીને પણ તમે ખરીદી કરી શકો. બધા મસ્ત મજાના કલર છે. ફટાફટ સ્ક્રીનશોટ ફોટો ખેંચી લો. અમને ક્યારે ફેશન નહીં જાય એની તમને હું સાથે ઠોકીને ગેરંટી કહું, કારણ કે પ્યોર મટીરિયલ ને બધાથી અલગ. આખું સુરત રખડી લેજો પણ આ વસ્તુ તમને કોઈ જગ્યા પર જોવા નહીં મળે. હવે આ વિડીયો તમારા રિલેટિવમાં શેર કરજો, કારણ કે ભાઈ સાડી માટે છે ને મસ્ત મજાની ડિઝાઇન છે, આવી એમને જોઈ બી નહીં હોય, બરોબર. અને શોપની રૂબરૂ મુલાકાત લેવી તો આવી જાઓ, મોસ્ટ welcome. અથવા તમે બીજી સિટીમાં રહેતા હો, એક પણ સાડી જોઈએ છે તો સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં ઇન્ક્વાયરી કરો, તમે ઘરે બેઠા સાડી મગાવો. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ અને આ ભાઈ ફ્રોડ નહીં થાય, બરોબર ભાઈ. તો ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં અને આ ભાઈ સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.